ઓસ્લો ઓવરબ્રિજને કોંગ્રેસે નાળિયેર ફોડી અને ખુલ્લું મૂક્યું. ગાંધીધામમાં આજકાલ સૌથી વધુ ચર્ચાતો કોઈ પ્રશ્ન હોય તો તે ઓસ્લો ઓવરબ્રિજ છે. આ ઓવરબ્રિજ તૈયાર થઈ ગયો દેખાય છે, ત્યારે તેને ક્યારે શરૂ કરાશે તે અંગે બહુ કોઈ ચર્ચા કરી રહ્યા છે, તો તેના માટે ઉદ્ઘાટનની અત્યાર સુધી અપાયેલી દરેક તારીખો ખોટી પડી છે. ત્યારે લોકોની ખૂટતી ધીરજને કોંગ્રેસે ઉપાડી લઈને એક આશ્ચર્યજનક કાર્યક્રમ આપ્યો હતો, જેમાં તેમણે જાતે જ સત્તાપક્ષ કે પોલીસને અંધારામાં રાખીને નાળિયેર ફોડીને ઓવરબ્રિજનું ઉદ્ઘાટન કર્યાનું જાહેર કરી દીધું હતું. ઘટનાની જાણ થતાં જ પોલીસતંત્ર દોડતું થયું હતું અને વીસથી પચીસ મિનિટ સુધી ચાલુ રહ્યા બાદ ઓવરબ્રિજને ફરી બંધ કરી દેવાયું હતું. કોંગ્રેસના શહેર પ્રમુખ ભરત ગુપ્તા, એસસી એસટી સેલ અને યુનિયન ચેરમેન ભરતસિંહ સોલંકી, જિલ્લા ઉપપ્રમુખ ચેતનભાઈ જોશી, તાલુકા પ્રમુખ દેવેન્દ્રસિંહ ઝાલા, અમૃતાબેન દાસગુપ્તા સહિતના આગેવાનોએ ગતરોજ સાંજના ગાંધી માર્કેટ પાસે આશ્ચર્યજનક કાર્યક્રમ રાખ્યો હોવાની જાહેરાત કરી હતી. આ કાર્યક્રમ શું હશે તેને લઈને વિવિધ ચર્ચાઓ હતી, પરંતુ ભરત ગુપ્તાએ એકત્ર થયેલા તમામને ગત રાતની ઘટનાઓનો મૃત થયેલા તમામ લોકોને મૌન પાળવાનું કહીને ત્યાં રવાના થઈ ગયા હતા. જ્યાંથી મોરચો ઓસ્લો ઓવરબ્રિજના એક બાજુ પાસે પહોંચ્યો હતો, જ્યાં ભરતભાઈ સોલંકીએ નાળિયેર ફોડી દઈ અને ઓવરબ્રિજને ખુલ્લો મૂક્યો હોવાનું જય ભીમના નાદ સાથે કહ્યું હતું. તો શહેર પ્રમુખ ભરતભાઈ ગુપ્તા દ્વારા ધ્વજ સાથે ભારત માતાની જયના નારા સાથે કાર ઓવરબ્રિજ પર ચડાવી દીધી હતી, જેને પાછળ આવતા વાહન ચાલકોએ ફોલો કર્યા હતા. ઓવરબ્રિજનો લોડ ટેસ્ટ થઈ ચૂક્યો છે અને તેનો રિપોર્ટ પણ આવી ગયો હોવાનું સૂત્રો જણાવી રહ્યા છે. ત્યારે છેલ્લા બે ત્રણ વર્ષથી પરેશાન થતી પ્રજામાં આ પ્રશ્ન ઉઠી રહ્યો છે કે આ ઓવરબ્રિજ ખોલવામાં આખરે કોની રાહ જોવાઈ રહી છે?